એવી હોરઠની ધરતી જ્યાં ડાલા મથા હાવજ ઉગતા હોય, નેવ નેવ હાથના હાગના દોરિયા છે, આપને આંબા માટે ઝપટું ખાતા હોય, દોઢ દોઢ વીઘાની માલપા પોતાની વડવાયું પાથરીને જટાળા જોગંદરે જેમ પોતાની લટું મોકલી મૂકી દીધી હોય એવા વડ ઊભા હોય. વડ વડ વાયા જકિયા અલસરે ટકિયા આણ મેલી અને જટું મોકલી કોઈ જળધર ઊભા જાણ. અને ગુગવતી ગુગવતી કેડને વાળતી પ્રણયની મસ્તીમાં એ પ્રફુલ્લી એવી જ્યાં નદીઓ વહી જાય. અને એવી એક ખોરઠની ધરતીની અદ્ભુત વાત છે. માણસ માણસને પ્રેમ કરે, પણ પશુ જ્યારે માણસને પ્રેમ કરે ત્યારે કેવો પ્રેમ કરે એની અદ્ભુત ઘટના છે. વિસાવદર અને સત્તાધારની વચ્ચે મોણપરી નામનું ગામ અને મામા આપા કરી અને કાઠી દરબાર. પણ કાળ યવન હામા કહું આફળ દાન અચકાય, એને ભેદું કવિ મેકરણ ભડે ઈ કાઠી ભડ કહેવાય. કાળ યવન સામા કહું આફળતા નો અચકાય. મહાકાળના જડબા જાલીને ઉભા રાખી દઈ હકે. અને એક જો કદાચ હાથીના કુંભાથળની મેલ પર કોણી મારી હોય તો હાથીના કુંભાથળને તોડી નાખે અને લોઢાની હાંકળને તણખનાની જેમ તોડી નાખે. તૃણ જેમ લંગરા બંધ ત્રોડ મદ જરા કંદ નાખે બરોડ. એવા કાઠી કુળમાં આપો મામો મોણપરીના અડધ ભાગદારમાં એકલા અને બે પાંચ ભાયા તો બીજા. પણ આપાને સંતાનમાં એક હોમબાઈ દીકરી છે, બીજું કાંઈ છે નહીં. એટલે ભાયાતોની નજર આપો એકલા અડધું ગામ ભોગવે એના ઉપર નજર છે. પણ આપાને આમ તો પહોંચી શકાય એવું છે નહીં, કરવું શું? જો આપાનો કોઈ રીતે કાંટો કાઢી નાખવામાં આવે તો અડધું ગામ જે છે એ ભાયાતોને ભોગવવા મળી જાય, કારણ કે દીકરી હોમબાઈ એક જ છે, દીકરો નથી, એટલે ભાયાતોને બધું જમીન મળે. એમાં એક દી વાડીએ નદીને કાંઠે, આંબાજરીને કાંઠે ઢોલિયા ઢાળી અને આપો હોકો પીવા માટે બેઠા છે. ગામના આજુબાજુના ખેડૂ આવીને બેઠા છે અને સામેથી હાવજ હુકતો આવે છે. પણ બેલાટ છે, જોડું છે હાવજનું, સિંહ અને સિંહણ છે, બેટલી મસ્તીમાં હાલે આવે. મેઘાણીભાઈ લખે છે, વનરા વનરો રાજા ગરજે, ગીર કાંઠાનો કેહેરી ગરજે, ઐરાવત કરનો ગોળી અરી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફાડી માટેલો ગરજે, ક્યાં ક્યાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગિરિયો ને ગોહરમાં ગરજે, ઉગમણો હાથમણો ગરજે, ઓરો ને આઘેરો ગરજે. અને જ્યાં એની ત્રાડ પડે ત્યાં હાથીના ઝુંડ છે એ ધ્રુજવા મંડી જાય. હરિયલ ઘરેનું હોય અને ફળિયામાં કુંજરણા ફરે, એને વહીની વાટું ન હોય પછી કેહર બચ્ચાને કાગડા. બાકી હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં ઉતરે નંગનામત ચીત મહાવત જે ગજ શીશ ચડો જ ચડો બદલાજ અને બુટ બિલોરી તણો જન જન્મ થતા જડો જ જડો મરડાજ નહીં મૃતિકા ઘટકો કુંભકાર જ ઘાટ ગીડો ય ગીડો. દિલ શોધી જવો દલપત કહે જન જાતિ સ્વભાવ પીડો જ પીડો ઉતરે નંગનામત ચીત મહાવત જે ગજ શીશ ચડ્યો ય ચડ્યો. ઘોરમાં છે સિંહણ, ઋતુમાં સિંહણ છે અને બે યુગલ છે એ મસ્તી કરતા કરતા વૈયા આવે છે. એકબીજાને ઘડીક ચાટે, ઘડીક બટકા ભરે, ઘડીક હુકે, ઘડીક ત્રાડું દે. આ આપો બેઠા બેઠા નજરે દ્રશ્ય જોવે છે અને પાંત્રેક ફૂટ ઊંડી એ નદીની ભેખડની નીચે હાવજ અને સિંહણનું એ જોડલું છે એ નીચે ઉતર્યું આંબાજરી નદીની માલપા. પણ આપાને એમ થયું કે આજ આ જનાવર જે છે એ નક્કી કોક મોટું મારણ કરશે, એટલે આજુબાજુના ખેડૂતોને બોલાવીને કહી દીધું કે ભાઈ ધ્યાન રાખજો આજની રાત, કારણ કે જનાવર બહુ મસ્તીમાં છે, બહુ મોજમાં છે. સિંહ અને સિંહણ બે એ નદીમાં ઉતર્યા અને ઊંડા ગુનામાં પાણી પીવા માટે સિંહણ ઉતરી, તરસી થયેલી સિંહણ, અને એમાં એક ઝૂડ રે, એ ઝૂડે સિંહણને પગેથી પકડી ભાઈ. હજી હાવજ એનો સામનો કરે ન કરે, કરે ન કરે એ પેલા તો સિંહણને તાણી અને ઝૂડ મગર છે એ સિંહણના ખોળિયાને લઈ સિંહણે ઘણો ઝૂડમાંથી છૂટવાનો, પગને છોડાવવાનો પ્રયત્ન કર્યો, પણ પાણીમાં એનું બળ હાલ્યું નહીં. સિંહ બધું જોતો રહ્યો. નજરની સામે પોતાની પ્રીતમાને લઈ જતા મગરને, ઝૂડને એણે નજરો નજર જોયું, પણ પાણીમાં એની કારી ફાવી નહીં. અને ઘડીક વારમાં સિંહણના દેહ હાથે ઝૂડ છે એ અલોપ થઈ ગયું ઊંડા ગુનામાં. પણ અહીંયા હાવજ મીંડો ઝુરવા પોતાની પ્રીતમા ઘડીક પહેલા જે ઉગતા હતા, જે રમતા હતા, જે મસ્તી કરતા હતા, એની જગ્યાએ આજ પોતાનું વાલું પાત્ર છે, પોતાનું પ્રિય પાત્ર છે એ સિંહણને ઝૂડ નજરની સામે લઈ ગયું. પણ હાવજ મીંડો ઝુરવા, મળ્યો હોકવા. વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિગસ્ત હોત ગત સંધિકાલ પ્રહલાદ કીન કરુણા પુકાર થર હરિય ધર્મ ગુરદર પરિદરા લહલહત દીપ ડાઢાલકાર ચખલાલ લાલ મંડલ બિલાલ ગસુરાણ કાલ પ્રગટો અંગઠાલ વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિગસ્ત હોત ગત સંધિકાલ.
થાંભલો ફાડી અને જેમ નરસંગ ભગવાન પ્રગટ્યો હોય, કડડડ બ્રહ્માંડ ગય કે સહી કડગત ગડડ ગડડ જલ દતિ ગોછલમ ધડ ધર ધર ધમક ધડડ ભય બહુદર ખડડ બૈરુ શિવ ધ્યાન ખુલમ તડ તર સુર ધુંધ ધડક ગસુર આતન ગડડ ગાસ ગટ ગડડ ગણ ભટથટ ગસુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ ભણે જી. આવો નરસિંહ હાવજ છે એ ત્રાડું મળ્યો સિંહની વિજોગમાં દેવા હુકવા માંડ્યો, પણ આજુબાજુના પંદર પંદર ગામની માથે પશુ પંખી ફફડવા માંડી ગયેલા કે પોતાની સિંહણને નજરો નજર લઈ જનાર ઝૂડને હાવજે જોયું છે, ગાંડો થયો છે હાવજ, આજ હું હાવજ કરશે નક્કી નથી. અને આપો મામો કાઠી દરબાર એ માણસોની ઉપર ભેખડ ઉપર ઊભા ઊભા બધું દ્રશ્ય નજરે જુએ છે. હાવજ મીંડ્યો ઝુરવા, સિંહણના વિજોગમાં ઝુરવા મીંડ્યો. એક દી એક રાત પણ ત્યાંથી હટતો નથી. ગોઠણ ગોઠણ હામાં પાણીમાં ઊભો ઊભો આંખમાંથી આહુડા પાડે અને હુકતો જાય, ત્રાડું દેતો જાય. સિંહણના વિજોગમાં આજ સિંહ ઝૂરે છે. અને આ બધું દ્રશ્ય રાત દી ઉજાગરો કરી અને આપો મામો અને માણસો ઊભા ઊભા જોવે છે કે હાવજ કરશે શું હવે. એમાં ત્રણ દિવસ ભૂખ્યો ને તરસ્યો હાવજ છે એ પાણીમાં એમ નામ ઉભો રહ્યો, ઝૂડની રાહ જોઈને મારી નજરની સામે મારી પ્રીતમાને લઈ જાય. અને ભાઈ ત્રીજે દિવસે એ મગર છે એ હાવજને ગોઠણડૂબ પાણીમાં ઉભેલો જોયો અને મગર ઉપર આવ્યું. પણ જેવું મગર ઉપર આવ્યું એટલે હાવજે પંજાનો ઘા કરી અને જૂડ મગર છે એ હાવજના પંજાને પકડવા જાય એ પેલા એક છપાટે મગરને પછાડી મોઢેથી દાંતમાં ભરાવી અને નદીની ભેખડની પાસે દહક ફૂટ એમ કહેવાય છે ગુલાળીને ઘા કરી નાખ્યો અને પોતાના પંજાથી મગરને ચીરી નાખ્યું. ભાઈ પણ ગુનામાંથી મોટા મગરને બહાર કાઢવામાં હાવજને જે બળ થયેલું, જે પોતે જોર કરેલું, એમાં એની આંખોના બે રતન બારા નીકળી ગયા અને આપો સાબાસ હાદુળા, સાબાસ વનરાજ, સાબાસ કેસરી. બાપ વનરાજ તો આને કહેવાય. વાહ વનરાજ, વાહ વનરાજ, સાબાસ વનરાજ. આપો ભલકારા દે છે. અને હાવજને પોતાની સિંહણને મારવાનું વેર લઈ લીધાનો હરખ, એમાં આંખોના રતન બહાર નીકળી ગયા. એ હાવજને ખબર નથી રહી, પણ પછી આંખોના રતન બહાર નીકળી ગયા, મગરને મારી નાખ્યું છે. અને ધીરે ધીરે વેદના થવા માંડીને હાવજ બેહી ગયો ત્યાં.
આપા ભલાઈ જોયું, શાબાશ પ્રેમ, આનું નામ પ્રેમ કહેવાય. આપો નદીની ભેખડ ઉતરવા માંડ્યા. ગામના માણસો રોકે છે કે આપા કાળની હામાં ડગલા ન ભરાય, કે કાળની હામાં ડગલા ભરે, આ તો વનરાજ છે ભલા માણસ. જોયું નહીં, દુનિયાનો કોઈ પુરુષ એની પત્નીની સામે વેર લેવા માટે આટલું જોર ન કરે. એ હાવજે વનરાજે જોર કરીને પોતાના આંખોના રતન કાઢી નાખ્યા. બાપ, આપણે એનો ઉપચાર કરવો જોઈએ. ડગલા માંડ્યા આપાએ ધીરા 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 અને ભલકારા દેતા આવે, સાબાસ હાદુલા, સાબાસ વનરાજ, ખમા બાપ. વીર તો આવાજ હોય ને, સુરવીર તો આવાજ હોય ને, આનું નામ વનનો રાજા કહેવાય. એમ કરતા કરતા હાવજની હામાં ડગલા માંડતો જાય અને આંખમાંથી વેદના જે છે, હાવજને વેદનામાં પીડાય છે સિંહ, એ સિંહ પીડ્યો છે અને એના આપાનો અવાજ સાંભળીને જાણે કોક એને હરમત દેતું હોય, કોક એને મીઠપથી પુકારતું હોય એવું હાવજને સમજાવવા માંડાણું. હાવજની પાસે ગયા, પહેલા તો અજાણો હાથ અડ્યો, હાવજની કહેવાળીમાં પૂહરી લટાળો હાવજ, એની કહેવાળીમાં આપાએ હાથ ફેર્યો. વનરાજ બાપ, તે તો જબરજસ્ત પરાક્રમ કર્યું. હાદુળા, આંખના રતન બહાર નીકળી ગયા છે. તું વનનો રાજા કહેવા અને હું કાઠીનો દીકરો, તારી દવા ન કરું. જોજો ઘડીક અહીંયા જ બેસજો, હમણાં હું ઔષધિ લઈ આવું છું. અને વાત તો બહુ મોટી છે. પણ આપા ઔષધના જાણકાર હતા એટલે ઝાડવાના પાંદડા તોડી લાવી અને લીહી છીપરની માથે વાટી અને એની લુગદી બનાવીને પાછા હાવજની પાસે આવીને મીંડા ભલકારા દેવા અને હાવજની કહેવાળીમાં આખા શરીરે મીંડા હાથ ફેરવવા. હાવજને એમ લાગ્યું કે આજ કોક પોતાનું આવ્યું છે, કોક મારી ભાળ લેવા આવ્યું છે, કોઈ મારી ખબર પૂછે છે. હાવજને નિરાત મંડી થવા. જોજો હો હાદુળા, થોડુંક વહમું લાગશે, પણ ઘડીક બાપ જોરાવરને વહમાં ન લાગે, ઘડીક અછરા થતા નહીં હો. એમ કહીને હાવજના બે રતન આંખોના ગોખલામાં ગોઠવી દીધા આપાએ. અને વનસ્પતિના ઔષધની જે લુગદી બનાવી હતી બે આંખોની માથે બાંધીને પોતાની પાઘડીનો લીરો ફાડી અને હાવજની આંખોની માથે પાટો બાંધી દીધો. હાવજને સમજાણું કે મારી કોઈક દવા કરવા આવ્યું છે, મારી કોઈક ચાકરી કરવા આવ્યું છે, મારી કોઈક ભાળ લે છે, મારી કોઈક સંભાળ લે છે. સ્પર્શની પણ એક ભાષા હોય છે. હાવજને આપાનો સ્પર્શ વાલો મીંડો લાગવા. બે દી બે દી અને આપાએ કીધું કે વનરાજ બાપ, તમને હુજે નહીં ત્યાં સુધી કાંઈ મારે થોડું વગડામાં નદીના કાંઠે પડ્યું રહેવાય. હવે હાલો આપણા મહેમાન બનો, આપણી ડેલીએ હાલો.
અને સાહેબ, સૌરાષ્ટ્રની વાર્તાઓમાં અદ્ભુત વાર્તા છે. સાવજનો સ્નેહ કોને કહેવાય, પ્રેમ કોને કહેવાય. ઈ જાણે વનરાજ આપાની ભાષાને સમજી ગયો એમ આપાની પાછળ પાછળ માંડ્યો હાલવા. ડેલી આવ્યો એટલે હોમબાઈ દીકરી કીધું કે બાપુ આ શું, આ તો હાવજ છે. હા મારા બાપ હોમબાઈ, નરસંગ આપણો મહેમાન છે આજ, એના માટે ધડકલી ઢાળી દ્યો અને મારો ઢોલિયો એની પડખે ઢળાવો. સાહેબ, હાવજની પડખે આપાએ ઢોલિયો ઢાળ્યો. ધડકલી હોમબાઈએ પાથરી. આઈ કાઠીની દીકરી હતી. નિજ પોત સોતે બાલ બાલ ને મેરે ગુનાથ કે ગાજન ગાવતી થી કહી જ્ઞાન ગીતા સમજાવતી થઈ, ભય મોત કા સાવ ભૂલાવતી થી, ઈ ઘર અંબિકા થી રાને રન કાલકા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. એક ક્ષત્રિયાણી. હાવજને ખબર પડી ગઈ, ધડકલીની માથે બેહી ગયો હાવજ. એ આઠ દિવસ સુધી આપાએ હાવજની ચાકરી કરી. ગામના ભરવાડું માલઢોર વાળાને કહી દીધું કે ભાઈ નરસંગ હાવજ આપણો મહેમાન છે, એટલે આપણું ખાણું તો ખાય નહીં, પણ રોજ ઘેટા બકરા છે એ હાવજના મારણ માટે તમે મોકલજો. આપણા મહેમાનને આપણે હાંચવવો પડે, આપણો અતિથિ છે એને એવી રીતે હાંચવવો પડે. પણ હાવજને આપા વગર પછી તો ઘડી કે હાલતું નથી. બીજા આઠ દી ગયા માથેથી આપાએ પાટો છેડ્યો અને પોતાના જીવનદાતાને નજરની સામે હાવજે સિંહે પહેલી વાર જોયો અને મીંડ્યો પગમાં આળોટવા. આપાનો આભાર માનતો એમ સિંહ છે એ આપાના પગના તળિયા મીંડ્યો ચાટવા ભાઈ. પણ પછી બીજા આઠ દિવસ સાવજને ત્યાં રાખ્યો છે અને આપાએ કીધું વનરાજ, હવે આપણે ગામના માલઢોરના માલધારીઓને હેરાન ન કરાય. તમે તો વનના રાજા છો, તમે તમારું જાતે મારણ ગોતી લેજો. એક દિવસ મારણ ન આપ્યું, હાવજ સમજી ગયો કે હવે મારે વગડામાં જવાનું છે. આપાની વંડી ઠેકીને રાતે હાવજ નીકળી જાય, મારણ કરી અને પાછો વંડી ઠેકીને આવી જાય અને આપાના ઢોલિયાની પડખે આવીને હાવજ બેસી જાય, હાવજ હુઈ જાય. પછી તો જ્યાં આપો જાય ન્યા હાવજ જાય છે, જ્યાં આપો રે ત્યાં હાવજ રે છે. ગામમાં કોઈને કંદડતો નથી, ગામમાં કોઈને હેરાનગતિ કરતો નથી અને મોણપરીના સીમાડામાં કોઈ મારણ કરતો નથી. પશુધન અને ગામના માણસો નિર્ભય થઈ ગયા છે. પણ ભાયાતુના પેટમાં તેલ રેડાણું છે કે હાવજ હોય ત્યાં સુધી હવે આપાને મારી નહીં શકાય, હવે કરવું શું? સિંહ હોય ત્યાં સુધી હવે આપાને મરાય નહીં, શું કરવું? એમાં એક દી રાતે સિંહ છે એ મારણ કરવા માટે ગયો છે અને અહીંયા પાંચ જુવાન હામી પાટીના છે એ આવી વંડી ઠેકી અને આપાને મારવા માટે આવેલા અને આજ વહેલું મારણ મરી ગયેલું એટલે હાવજ છે એ વહેલો પાછો વળેલો. આપાની માથે ચાર માણસો ઘા કરવા માટે તરવારું આમ કરી કોટીમાંથી છૂટી કરેલી, એ છૂટી કરેલી તરવાર હજી આપાના માથા પડી. હાવજે જોઈ લીધું કે આ દુશ્મનો છે આપાના, પણ ત્યાં તો મીંડ્યો હુકવા ભાઈ, ઓમ ઓમ ઓમ.
મડો હુકવા હાવજ, એ હાવજ હુકવા માંડી અને બે જુવાનોને ન્યા ન્યા ચૂથી નાખ્યા અને બીજા બે ત્રણ જુવાનો હતા એ વંડી ઠીકીને વીએ ગયા. પણ હાવજ એટલી બધી આપાના માણસ મારવા આવેલા માણસોની ઉપર એટલી બધી એને દાજ ચડેલી, એટલો બધો રઘવાયો થયેલો કે હાવજનો ક્રોધ શાંત નથી થતો, હુકે છે, ત્રાળ દે છે, દુશ્મનના શબને નથી લેવા દેતો. કોણ હાવજ પાસે શબ લેવા માટે જાય? આપાના આંગણામાં બે શબ, બે લાશો પડી છે, પણ હાવજ ત્યાંથી હટતો નથી લાશ પાસેથી. આપાને ખબર પડી ગઈ કે સિંહ લાશો નહીં લેવા દે દુશ્મનને, એટલે ઘોડિયા ચડીને આપા વાડી બાજુ હાલવા માંડ્યા. હાવજ એની વાહો વાહ ગયો અને ત્યારે સામેના દુશ્મનો છે એ પોતાના ભાયાતોની લાશોને લઈ શક્યા. ટૂંકમાં વાત કરું કે આપાની હારે હાવજે એટલો સ્નેહ રાખ્યો, સિંહે એટલો નેડો રાખ્યો, એટલો નાતો રાખ્યો કે એક દિવસ આપાની પછી તો વૃદ્ધ અવસ્થા થઈ ગઈ. એ જીજુની થઈ દેયુને તૃષ્ણાબાઈને જો બન ગાવ્યા રે. વૃદ્ધ શરીર થઈ ગયું આપાનું. દ્રગ દ્રગ નહીં તેજ દેખ જબ ડગ મગ ભગ ભગ મગ મગ અલગ પરમ જગ જગ મુખ બચન જગ ભગ ભગ અંગન જમ અનુચર લગભગ જગરમ. તલ તલ કી ખબર લે તો હરિ ભૂતલ ચલ સતપંથ જન્મ સુધરે ઝટપટ મન ચૈત કપટ તજ ખટપટ કાલ નફટ સિર ઝપટ કરે. દ્રગ દ્રગ નહીં તેજ દેખ જબ ડગમગ ગન પગ પગ મગ મગ અલગ પરમ જગ જગ મુખ દંત બચન જબ ભગ ભગ. આપાને જમના તેડા આવવાની રાહ આપો મીંડ્યા જોવા. હાવજ ઓશિયાળો થઈ ગયો. આપા ખાટલે પડ્યા, ખાટલેથી ઊભા નથી થઈ શકતા. વનરાજની કહેવાળીમાં હાથ ફેરવીને કહે છે, બાપ, જે જન્મ્યા હોય એને જમના તેડા આવે, એક દી જાઉં તો બધાયને પડે, પણ જોજો હો મારા બાપ, હું આ ખોળિયું ખાલી કરું પછી આ ગામને કોઈને હેરાન કરીને મારું મોત ન બગાડતા. અને હાવજ રહ રહ આહુડે જેણે આપાની વાતો સમજતો હોય, હાવજને ખબર પડી ગઈ હોય કે આપાનું મોત નજીક આવી ગયું છે, એટલે આંખમાંથી આહુડાની સિંહને ધારું મંડી થવા. ત્રણ દિવસ સુધી મારણ કરવા માટે હાવજ ન ગયો. ત્રણ દિવસ સુધી સાવજ મારણ કરવા માટે ન ગયો. આપાના ઢોલિયા પાસે બેઠા બેઠા આહુડા પાડતો, ધીમા ધીમા અવાજે હુકતો હુકતો, કણસતો કણસતો, જાણે એને વેદના થતી હોય કે મારો કોક પ્રિય સ્વજન છે, મારું કોક નજીકનું હગું છે, એ આ દુનિયા છોડીને વયું જવાનું છે. ચોથા દિવસે આપાએ ખોળિયું ખાલી કર્યું. શમશાન સુધી બધાય વળાવા ગયા. હાવજ પણ ઓશિયાળો થઈ અને શમશાન સુધી ગયો.
ગામના માણસો આપાને અગ્નિદાહ દઈને પાછા વળ્યા, પણ કે છે કે આપાના ચિતાનો અગ્નિ ન ઠર્યો ત્યાં સુધી હાવજે શમશાન નહોતું છોડ્યું. અને છેલ્લી વાર આપાની ચેની માથે હુકી અને હાવજ જંગલમાં જાતો રહ્યો. પછી આજ દી સુધી કોઈ મૌણપરીમાં એ હાવજ દેખાણો નથી. આપાની હારે ભાઈબંધી સાવજે આવી રાખી. આનું નામ સ્નેહ કહેવાય. આ હાવજનો સ્નેહ, આ અમર વાર્તા મેઘાણીભાઈની. ત્યારે આપણે કહેવું પડે, ચરજ એટલે એક પ્રકારની પ્રાર્થના છે, માતાજીને અરજ કરવાની છે કે હે માં, નવલા નોરતા આવ્યા છે ત્યારે માતાજીને આવાહન કરવાનું, બોલાવવાની છે ભગવતીને. સંસ્કૃતમાં માને બોલાવી માનું આવાહન કર્યું, પણ ચારણોએ જ્યારે ભગવતીને બોલાવી તેથી માને એમ કીધું કે હે માં, અરજ કરા સાંભળે આવી શક્તિ ગબે ગરજ મુજ પડી છે, એક ગાઢી અઠે માંગ આવજે રૂપ તું આવડા દેવિયા વડેરી દેવ ડાડી જાજપુર પ્રદેશા દેશમાં જેથમાં દાખવા રક્ષા કર તીર્થ દેવી અને મનોરથ માહરા પૂરણ કર માવડી સદેવા મેહાસદ ધણી સેવી થાણ દેશણોક મેં થાપણો થાહરો માહરો વસીલો તુજ માતા, અરે ભેર કર સેવગા હવે તું ભુજાળી બિશાળી જાણતી સરવ બાતા. અય માં, અય ભગવતી, અય ગબરના ગોખની, ચોટીલાના પહાડની, ગિરનારના ટૂંકની, ચૌદચાળા કચ્છની, હાથકોટી મારવાડની, અય ભગવતી, હું તને યાદ કરું છું, આજ તું આવજે. પણ કેવી રીતે? કે લોબડી શીશરાંગ ઉપરે રખીએ, હે માં નોરતા આવ્યા છે ત્યારે હું તને બોલાવું છું, પણ કેવી રીતે? કે લોબડી શીશરાંગ ઉપરે રખીએ, હાથ મેં ડમરુંગ આવે હાલી, જણંકા વીંચીએ પાંચ પાઉં મેં ઝાંઝરા વડાલી પાથવા માતકાળી. અરે ઢણક તો કેહરી ચડે ને દાઢાળી, ચાઈ સુ સાઈતા કરે ચંડી, ભળેલે કુંડલા કાન મેં ભવાની, જળેલે હારરો તેજ ઝુંડી. ત્રિશુલા ખડગને હાથમાં તોલતી, બોલતી હુંકારા હોય બેલી, કંચબો હીરામાં જડે ને કછેલો અછેલો મૂર્ધરાંગ આવી વેલી. અરે ધમરોળ ધૂપલા જગાડે ધજાળી, માયાળી ભેળીઓ ઓઢ માથે, વાજડા ઢોલ તું રણતોર તું વજાડે સજાડે જોગણી સરવ સાથે. નવલાખ લોબડિયાળીઓ ગરબે રમવા માટે નવરાત્રીમાં ભેળી થઈ છે. મોગલ આવી છે, પીઠડ આવી છે, હાથી બેનોની ભેળી ખોડિયાર આવી છે, આઈ કરણી આવ્યા છે, બધી ભગવતીઓ આવી છે, પણ નવે લાખની આગેવાન હજી આવડ નથી આવી ભાઈ. અને મોગલ થી રહેવાતું નથી, ગરબા શરૂ કરો. કેમ ગરબા ખોટી થાય છે? આ માતાજીના ગૂગલના ધૂપની ધમક લાગી છે. જળા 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 ભગવતીની જ્યોત થઈ રહી છે. કોની રાહ જોવાય છે?
કે હજી આવડ નથી આવી. કે હાલો જાય આવડને બોલાવવા, આવડ કેમ ન આવી હજી? અને મોગલ એ તો મચ્છરાળી છે, માણસના અભિમાનનું ચૂર્ણ કરવા વાળી છે. હાલો જાય બોલાવા. અને આમ જ્યાં તેમડા પહાડની માથે ભગવતી આવડ બેઠી છે અને ન્યા જે ન્યાય માતાજીનું આરાધના હાલે છે. ન્યાય આકાશ પાતાળ ધૂંધ હરંગ અંબર નાગ સુરન નર બાજ નમે દિગપાલ દિગંબર આઠ કી ડુંગર સાત કી સાજર તેણ સમય નવનાથ ગંડે નર ચોસઠ નારીએ હાથ પસારીએ તેમાં હરિ રવ રાજ રવ સિંહ જગત બ્રહ્મ સિંહ વકલ વેશીએ ઈશ્વરી ન્યાય આવડને આરાધના લે છે. પણ આવડની વૃદ્ધ ઉંમર હાડકાએ ચામડા મૂકી દીધા છે ભાઈ. શરીરની માથે પોતાની ચામડી લબડે છે. પાંપણના પડદા એટલા નીચા નમી ગયા છે કે આવડ જરાક જો આમ ઊંચો પાંપણ કરે તો કાંઈક જોઈ શકે. અને મોગલે કીધું કે આ બુઢી ગરબે રમશે, આની તમે રાહ જોતા હતા. પણ બરદાઈ ચંદ લખે છે એમ નવો ઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી. એ બુઢી શબ્દ જ્યાં સાંભળ્યો ત્યાં હાથની ઊંધી થપાટ મારી અને થઈ બેઠી, પણ જેમ સિંહણ થયો એમ થઈ ભાઈઓ. એ જે બુઢી હતી હોળ વર્ષની નવ યૌવના બની ગઈ. નવો ઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી, થઈ બેઠી અને આગળ મંડી હાલવા ભાઈ. પણ દસ દસ શેરનો પાણો છે એ આવડના પગની ઝપટે ચડે તો ઝણણાટ કરતો ઉડતો જાય છે અને મોગલ આમ નામ જોઈ રહી છે. આવડ એટલી બધી શક્તિ, એટલી બધી તાકાત કે મોગલ બહુ એંકાર હારા નહીં બાપ, તું કહેતી હોય તો આ તેમડો પહાડ છે ને એની કાંકરી કરીને પગના ઠેબે રમાડું, ઈ હું આવડ છું, તું ભૂલી ગઈ ભલી. કેવી જગદંબાઓ! ઈ જગદંબા જેની ઉપર પ્રસન્ન થાય, દેવતાઓનો એટલો બધો દેવતાઓ પર અસુરોનો ત્રાસ વધ્યો, દેવતાઓ ત્રાહિમામ પોકારી ગયા. જ્યારે જ્યારે પુરુષ તત્વ પરાસ્ત થયું છે ત્યારે ત્યારે માને યાદ કરવી પડી છે, શક્તિને યાદ કરવી પડી છે. હાથ જોડીને કહેવું પડ્યું, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા બુદ્ધિ રૂપેણ સંસ્થિતા. એમ કરી કરીને કહેવું પડ્યું કે હવે તારી જરૂર પડી છે, તું ઊભી થા તો અમે બચી શકીએ. જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે ભગવતી આવી છે.
એક રાવણને મારવો તો રામને અઢાર પદમ સૈન્ય લઈને જવું પડ્યું હતું. હનુમાનજી જેવા મહાપ્રક્રમી વીરોને હારે લઈને જવું પડ્યું હતું. નલ અને નીલ જેવા ઈ જમાનાના એન્જિનિયરોને ભેળા લઈને જવું પડ્યું હતું. હા, પણ ભગવતી જેથી દૈત્યોનો સંહાર કરવા માટે ગઈ તેથી એણે એક પણ સૈન્ય હારે નહોતું લીધું. એ તો એકલી ડગલા માંડ્યા, પણ ગજન દિગ્જ ડગ ગજાય નચત હર હર ઘર નિર્બલ ગોલ ચક ચલ ગજે વિતલ હલ ગજે તલા તલ ગિરિગન ખલબલ ભજે તુંડ ચલ ગજે વ્યોમ તલ ગડલ સુભટ ડલ ગજે હોવે ગન ચલ દતી હલબલ કલબલત ચરાચર કોપ સૈ પટ થટ મન મોદ દદ ચંડી કોપ કર અસુર સર ધૌમ નિકર કર ખડક દર કીત ગન અસુર ચકિત થર થર ચરાચર થંભ ભૂમિ બઈ થકિત લોલ જર શાજર લર થર વાદ કરત ન વહન થંભ ગઈ સકન તટની જલ વિભુત વૃંદ ભય વિકલ મેરુ ગિર ભય સુખલ બલ બ્રહ્માંડ યંડ હલબલ વિપુલ અન ઝુંડ ઝુંડ નર ફેલ જર ચામુંડ રક્ત ભય મુંડ સીર અને કડન ખંડ ઘસી તોલી કર ત્યાં કડડ દંત કડકડર ખપડ ગન હડરન ખડડટ જડ ધરગન જડ પડડ ગડડ ભેંકાર ઉંગડત લચક સિરા લડથડડ ગડડ ધક ધક નદ ગાલત કંદુક દડવડત હલત ધડડડ પદ હુસકત હસ મસક તબક નારદ હસત ધરની રસાતલ જાત દસ ચામુંડ મચક પદ મોંડ સૈર અન કરન ખંડ ઘસી તોલી કર. તેથી દેવતાઓની સહાય કરવા માટે એકલી ઉપડી હતી. એકલી દેવતાઓને સહાય કરી એમ નહીં, જ્યાં જ્યાં આર્તનાદ થયો ત્યાં ભગવતી પોગી છે. વિમલસાર વાણીઓ મલબારની ખેપે ગયો છે અને વચ્ચે દરિયાનું તોફાન જામ્યું. ભાઈ, આભા મંડળની માલપા વાદળા નાટાર મીંડ્યા કરવાનું, વેદલી સમ કડક ધાણા કરી અને આભમાં હળાવા મંડી કરવા. વાણીઓ થાર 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 મીંડ્યો ધ્રુજવા. ભગવાન આદિનાથથી માંડીને ભગવાન મહાવીર સુધીના ચોવીસે ચોવીસ તીર્થંકરોને યાદ કર્યા. પદ્માવતીથી માંડીને ચક્રેશ્વરી સુધીની શાસનની પીઠની અધીશ્વર દેવીઓને યાદ કરી. કોઈ મદદ કરવા માટે નથી આવતું. અને ગબ્બરના ગોખની માથે નજર ગઈ કે અય અંબિકે, અય અંબાજી, રહો રાજી રાજી હમ પર માજી ગજા ગુમાજી અંબાજી માં વિવાહ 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 મળી જેવા એ ત્યાં તો કરુણાને ઉજળે કોઠે એ જબુકી જ્યોત જોગણી રે એ જ ભૂકી જ્યોત જોગણી રે જી. વાણિયાના વાણ સલામત આવી ગયા, પણ વાણિયો ખરો ને માનતા ભૂલી ગયો. છઠ્ઠે મહિને આવી ભગવતી અંબાજી સપને, વિમલ કે હા માં, કે મારી માનતા ભૂલી ગયો બાપ? કે માં શેની માનતા? વિમલ, તેથી તું વાણ લઈને આવતો તો અને સમુદ્રના લોઢ શાંત કરવામાં મને બહુ મહેનત પડી છે હો. અરે માં, એ વાણ તો મારા પારસનાથ પ્રભુએ બચાવ્યા છે.